ધોરણ નવ, વિષય સામાજિક વિજ્ઞાન, પ્રકરણ ચૌદ, ભારત સ્થાન, ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ, ભાગ બે. બરાબર છે? તો તેમાં આપણે આ દેખવાનું છે કે આ ખરેખર ભારતનું સ્થાન કેટલું છે, ભૂસ્તરીય રચના કેવી છે, ભૂપૃષ્ઠ કેવું છે, બરાબર? ભૂપૃષ્ઠ શું છે? હા, તો દેખો છોકરાઓ, આ સિમ્પલ આ ભૂપૃષ્ઠના સ્વરૂપો છે. આ શું છે? ભૂપૃષ્ઠના સ્વરૂપો. તમારે ચાર્ટ બનાવવાનો હશે ને તો તમારે ધોરણ નવે આનો ચાર્ટ બનાવવાનો રહેશે. આનો આ બધું દોરવું પડશે તમારે. હા, એનું મોટો તમને પ્રિન્ટિંગ ફોટો તમને બતાડી આપીશ, મોબાઈલમાં મોબાઈલમાં ફોટો બતાડીશ કાં તો ફોટો તમને કરી આપીશ. તેની માટે તમારે મોટો ચાર્ટ બનાવવાનો રહેશે, સરસ મજાનો નવો ચાર્ટ બનાવવાનો રહેશે. બરાબર છે? ઓકે, ચાલો તો ચાલુ કરીએ. પૃથ્વી પર આવેલા અનિયમિત, અનિયમિત મતલબ નિયમિત ના હોય તેવા. જો આ અનિયમિત મતલબ આવા, જો પેલા મેદાન છે, પછી ખા આ પર્વત છે, પછી આ ખાડા ટેકરા જેવું છે, પછી અહીંથી આ નદીવાળો ખાડો છે, આ છે, તે છે, બરાબર? અનિયમિત અને ઉધવા આકાર ધરાવતા ભૂમિ ભાગની વિષમતાઓને શું કહેવાય? ભૂપૃષ્ઠ કહેવાય. બરાબર છે? હા, જેમાં મતલબ આવા આવા આકાર પણ હોય, બરાબર? ઉધવા આકાર ને એ બધું, મતલબ ઘણું બધું હોય એની અંદર. આ વ્યાખ્યા કરવાની છે અહીંથી અહીં લગીની, બરાબર? જેમાં પર્વતો પર્વતો, ઉચ્ચ પ્રદેશ એટલે ઊંચા પ્રદેશો, મેદાનો વગેરેનો સમાવેશ થાય છે. જેમ કે દેખો, આ પર્વત છે, આ પર્વત પર મેદાની જેવો ભાગ આવે ને, તેને મેદાન જેવો ભાગ આવે તેને ઉચ્ચ પ્રદેશ કહેવાય. શું કહેવાય? ઉચ્ચ પ્રદેશ વગેરેનો સમાવેશ થાય છે. જો અહીં પણ આ ટેકરા છે, ખીણ છે, ઉચ્ચ પ્રદેશ છે ને, ઊંચાવાળો ભાગ છે અહીં આગળ. જો થોડો અહીં પર્વત જેવું હોય, પછી ઊંચાવાળો ભાગ હોય તો શું કહેવાય? ઉચ્ચ પ્રદેશ. કયો પ્રદેશ? ઉચ્ચ પ્રદેશ. ભૂપૃષ્ઠના વૈવિધ્યના આધારે ભારતને નીચે મુજબના પ્રાકૃતિક વિભાગોમાં વહેંચી શકાય. ઉત્તરનો પર્વતીય પ્રદેશ જે આ રહ્યો, ઉત્તરનો પર્વતીય પ્રદેશ. ઉત્તરનો વિશાળ બૃહદ મેદાની પ્રદેશ તે આ રહ્યો, ઉત્તરનું મેદાની પ્રદેશ. દ્વીપકલ્પીય પ્રદેશ કયો? દ્વીપકલ્પીય પ્રદેશ, દ્વીપકલ્પીય પ્રદેશ તટ આટલો આ દ્વીપકલ્પીય પ્રદેશ. તટીય મેદાનો મતલબ દરિયા કિનારા મેદાની પ્રદેશના તટીય મેદાનો આ છે ને, દરિયા કિનારા મેદાની પ્રદેશો. દ્વીપ સમૂહો જેમ કે લક્ષદ્વીપ છે અને અંદમાન નિકોબાર દ્વીપ સમૂહો. તો ભૂપૃષ્ઠના વૈવિધ્યને આધારે ભારતને ટોટલ કેટલા વિભાગોમાં વહેંચી શકાય છે? પાંચ. કયા કયા? ઉત્તરનો પર્વતીય પ્રદેશ, બોલો તો,
ઉત્તરનો પર્વતીય પ્રદેશ,
ઉત્તરનો વિશાળ મેદાની પ્રદેશ,
ઉત્તરનો વિશાળ મેદાની પ્રદેશ,
દ્વીપકલ્પીય પ્રદેશ,
દ્વીપકલ્પીય પ્રદેશ,
તટીય મેદાનો, તટીય મેદાનો અથવા દરિયા કિનારા મેદાની મેદાની પ્રદેશો, દરિયા કિનારાના મેદાની પ્રદેશો.
મેદાન.
અને છેલ્લું છે દ્વીપ સમૂહ. કયા સમૂહ? દ્વીપ સમૂહ, જેમ કે લક્ષદ્વીપ અને અંદમાન દ્વીપ, અંદમાન નિકોબાર દ્વીપ સમૂહો છે.
દ્વીપ સમૂહ.
ઉત્તરનો પર્વતીય પ્રદેશ, તો કે ભારતનો આ ઘણો જ મહત્વનો પ્રાકૃતિક પ્રદેશ છે. તે ઉત્તરમાં પશ્ચિમ પૂર્વ દિશામાં લગભગ ચોવીસો કિલોમીટર લંબાઈમાં પથરાયેલી હિમાલય પર્વત શ્રેણી કહેવાય છે. જો આ પ્રાકૃતિક મતલબ કુદરતી પ્રદેશ છે, બરાબર? તે ઉત્તરમાં, ઉત્તરમાં કઈ દિશા? ઉત્તરમાં પશ્ચિમથી પૂર્વ, ઉત્તરમાં પશ્ચિમથી પૂર્વ, પશ્ચિમથી પૂર્વ, ઉત્તરમાં પશ્ચિમથી પૂર્વ દિશામાં લગભગ કેટલા કિલોમીટર? ચોવીસો કિલોમીટર લંબાઈમાં પથરાયેલી હિમાલય પર્વત શ્રેણી આવેલી છે. તે ચાપ આકાર ધરાવે છે ને, આ ચાપ બનાવે છે ને, વર્તુળ કેવો એમ ચાપ બનાવે, આવો આવો આ ચાપ બનાવે ને, હા બરાબર ને, તો ચાપ આકારનું છે, બરાબર છે.
હવે તેની પહોળાઈ બસો ચાલીસ કિલોમીટર તથા બસો ચાલીસ કિલોમીટરથી ત્રણસો વીસ કિલોમીટર વચ્ચે વધઘટ થતી રહે છે. જો જેમ કે આ પહોળું છે, આ પહોળું છે ને આટલો ભાગ ને આ આ એટલું બધું પહોળું નહીં, થોડું સાંકડું છે, પછી પાછું પહોળું થાય છે, બરાબર? તો પહોળાઈ કેટલી છે? બસો ચાલીસ કિલોમીટરથી ત્રણસો વીસ કિલોમીટર વચ્ચે વધઘટ થતી રહે છે. હિમાલય કોઈ એકાકી પર્વત નથી, પણ અનેકવિધ પર્વત શ્રેણીઓનું સંકુલ છે. મતલબ આમાં આમાં કોઈ તમને એકાદ પર્વત નહીં મળે, બરાબર? અહીં ઘણા બધા તમને ઘણી બધી પર્વત શ્રેણીઓ મળશે. પશ્ચિમે અફઘાનિસ્તાનથી પૂર્વ તરફ આગળ વધતા તે ભારત, નેપાળ, ભૂતાન થઈને મ્યાનમાર સુધી પહોંચે છે. જો આ બધું પશ્ચિમ દિશામાં અહીં તમને ખબર છે ઉપર ઉપર શું આવેલું છે? અફઘાનિસ્તાન. અહીં શું આવેલું છે? પાકિસ્તાન. અહીં શું આવેલું છે? અફઘાનિસ્તાન. અહીં પાકિસ્તાન. અને અહીં ધીરે ધીરે દેખો, અહીં આટલા ભાગમાં નેપાળ આવે છે ને, આ નેપાળનું, આ નેપાળ છે, બરાબર? આ ભૂતાન છે, આ ચીન છે આ બાજુ, બરાબર? હા, તો દેખો, પશ્ચિમે અફઘાનિસ્તાનથી પૂર્વ તરફ આગળ વધતા તે ભારત, નેપાળ, ભૂતાન અને મ્યાનમાર સુધી પહોંચે છે. આ મ્યાનમારનો ભાગ, આ શું છે? મ્યાનમાર. અને ઉપર આ ચીન છે, આ નેપાળ છે. આ શું છે? નેપાળ. આ નેપાળ, આ નેપાળ, બરાબર? આ નેપાળ, આ ભૂતાન, આ ભૂતાન, આયરું આ સિક્કિમ, આ તો આપણો આપણું રાજ્ય છે, બરાબર? અહીં અફઘાનિસ્તાન. તો અફઘાનિસ્તાન, અફઘાનિસ્તાન, ભારત, નેપાળ, ભૂતાન, મ્યાનમાર અને અહીં ચીનનો આટલો ભાગ, બરાબર છે? તો સિમ્પલી દેખો છોકરા કે પશ્ચિમ અફઘાનિસ્તાનથી પૂર્વ તરફ આગળ વધતા તે ભારત, નેપાળ, ભૂતાન થઈને મ્યાનમાર સુધી પહોંચે છે ને ઉત્તરમાં તેનો વ્યાપ તિબ્બતમાં ફેલાવે છે. તિબ્બત ચીનનો ભાગ, આટલો ભાગ છે ને, આ ચીનનો આટલો ભાગ તેને તિબ્બત તરીકે ઓળખાય. શું? તિબ્બત. આપણે કેવું અલગ અલગ કચ્છનો વિસ્તાર છે, સૌરાષ્ટ્રનો વિસ્તાર છે, બરાબર? તો તેનો આટલો ભાગ શાના તરીકે ઓળખાય? ચીનનો તિબેટ એરિયા. કયો? તિબેટિયન એરિયા, બરાબર? તે મધ્ય એશિયાની પામીરની ગ્રંથિ નામે ઓળખાતી મુખ્ય પર્વત શ્રેણીનો એક ભાગ છે. મધ્ય એશિયાની, આમ એશિયાની વચ્ચેનો ભાગ, તમને આખી દુનિયાનો નકશો બતાવે ને તો દેખો, મધ્ય એશિયાની કઈ ગ્રંથિ? પામીરની ગ્રંથિ. કઈ ગ્રંથિ? પામીરની ગ્રંથિ નામે ઓળખાતી મુખ્ય પર્વત શ્રેણીનો જ એક ભાગ છે. સમગ્ર હિમાલય પર્વત શ્રેણીના બે મુખ્ય વિભાગ પડે છે, ઉત્તરનો હિમાલય પર્વતીય પ્રદેશ અને પૂર્વ હિમાલય. જો તેની પહેલાં તમને કહ્યું કે મધ્ય એશિયામાં પામીરની ગ્રંથિ અહીં આવેલી છે, પણ તમને મધ્ય એશિયા બતાડું, બરાબર છે? જો હવે આટલું તમને આ દેખાય છે, આ શું છે? આ આખો એશિયાનો ભાગ. આ શાનો ભાગ છે? આખો એશિયાનો ભાગ, બરાબર? તો એશિયામાં બકા મધ્ય એશિયાની પામીર એટલે લગભગ આની આસપાસ આવેલી છે, લગભગ આની આસપાસ આવેલી છે, મધ્ય એશિયાની નજીક આવેલી છે ને. હા, મધ્ય એશિયા એટલે આપણે આટલા આસપાસ આવે, પણ એની નજીકની અહીંની કઈ ગ્રંથિ છે? પામીરની ગ્રંથિ. કઈ ગ્રંથિ? પામીરની ગ્રંથિ. અહીંયા આગળથી બકા સિમ્પલી અહીંયા આગળથી હિમાલય, હિમાલયની આટલી શ્રેણી છે, હિમાલયની આટલી શ્રેણી છે, અહીંથી લઈને અહીં લગીને જાય છે, પછી અહીં મ્યાનમારમાં અહીં આટલા મતલબ આટલી બધી શ્રેણી છે હિમાલયની, બરાબર છે? અને કઈ ગ્રંથિ મધ્ય એશિયામાંની? પામીરની ગ્રંથિ. કઈ ગ્રંથિ? પામીરની ગ્રંથિ, બરાબર. આ પ્રદેશમાં ઉત્તરના હિમાલય પર્વતીય પ્રદેશ, તો કે આ પ્રદેશમાં એકબીજાના સમાંતર એવી ત્રણ ગિરિમાળીઓ ગિરિમાળાઓ આવેલી છે. તેમાં ઉત્તર બાજુની હાડમાળા બૃહદ હિમાલય તરીકે ઓળખાય. ઉત્તર બાજુની હાડમાળા બૃહદ હિમાલય. કયા? બૃહદ. સમગ્ર હિમાલયની આ સૌથી વધુ ઊંચી પર્વત શ્રેણી છે, બરાબર? સૌથી ઊંચી પર્વત શ્રેણી કઈ છે? તો કે બૃહદ હિમાલય તરીકે ઓળખાય છે ઉત્તરના હિમાલય પ્રદેશમાં. ઉપરની બાજુની કઈ? ઉત્તર.
બાજુની હારમાળા બૃહદ હિમાલય તરીકે ઓળખાય છે, જેમાં ચાલીસથી વધુ શિખરો આવેલા હોય છે, બરાબર, કે જેમની ઊંચાઈ સાત હજાર મીટર કરતાં વધુ છે. મેં તમને કાલનું જ કીધું કે સમગ્ર હિમાલયની આ સૌથી વધુ ઊંચી પર્વત શ્રેણી છે, જેમાં ચાલીસથી વધુ શિખરો એવા છે, મોટા મોટા પર્વતો, મોટા મોટા શિખરો કે તેમની ઊંચાઈ સાત હજાર મીટર કરતાં વધુ. સાત હજાર મીટર એટલે ઊંચાઈમાં કિલોમીટર કેટલા? સાત કિલોમીટર. ઊંચાઈમાં સાત કિલોમીટર. એક કિલોમીટર વાળો એક હજાર મીટર, તો સાત કિલોમીટર વાળો સાત હજાર મીટર, તો ઊંચાઈમાં સાત કિલોમીટર. તેમાં સૌથી વધુ જાણીતું શિખર માઉન્ટ એવરેસ્ટ છે. તો આની ઊંચાઈ કેટલી છે? આઠ હજાર આઠસો અડતાલીસ મીટર. ઊંચાઈમાં આઠ પોઈન્ટ આઠ કિલોમીટર, લગભગ નવની આસપાસ થાય. અત્યારે એની ઊંચાઈ થોડી વધી છે. આની ઊંચાઈ હજુ વધે છે, પર્વતની ઊંચાઈ હજુ વધે છે. હા, માઉન્ટ એવરેસ્ટની ઊંચાઈ હજુ વધે છે, વધતી જ જાય છે. અત્યારે લગભગ આઠ હજાર અડતાલીસ પોઈન્ટ એંસી કે બ્યાસી સમથિંગ છે, એની આસપાસ છે. આઠ હજાર અડતાલીસ પોઈન્ટ એંસીની આસપાસ છે આની ઊંચાઈ, બરાબર છે. તો વધતી જાય, પોઈન્ટ એંસી મીટર વધી છે. વિચાર, માણસની ઊંચાઈ તો વધે જ, પણ આ પર્વતોની બી વધે છે. કેમ કે આ એ કેમનું? કેમ કે ભારત છે ને પહેલાં આવું નહોતું. દુનિયાનો નકશો બતાવો ને તો તમને બતાડું. ચાલો જો, તો આ ઊંચાઈ કેમ વધતી જાય છે? તો કેમ કે આ આ ભારતનો આટલો ભાગ છે ને, આટલો ભાગ, હા, અહીંથી અહીં લગીનો, તે આ ભાગ પહેલાં અહીં નહોતો. આજથી લાખો વર્ષ પહેલાં આ ભાગ પહેલાં અહીં આફ્રિકાના અહીં જોઈન્ટ થતો હતો. ક્યાં? અહીં જોઈન્ટ થતો. તો અહીંથી અહીંથી ટુકડા પડ્યા, ટુકડા પડ્યા પડ્યા, હજુ બી આમાંથી ટુકડા પડે છે. હજુ પણ આમાંથી આ આફ્રિકામાંથી ટુકડા પડે છે. તો આફ્રિકાના આ ભાગમાંથી ટુકડા પડ્યા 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 પડ્યા, ધીરે ધીરે દરિયામાં ખસું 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 ખસું, લાખો વર્ષ પછી અહીંયા આગળ સેટ થઈ ગયું, થઈ ગયું સેટ. હવે હજુ પણ એ ખસે છે. હવે એ ખસે, જો જેમ કે તમને એક સિમ્પલ વાત કહું, જેમ કે દેખો આ છોકરો, આ બે અલગ અલગ જમીનની પ્લેટો છે, આ અલગ અલગ જમીનની પ્લેટો છે. તો આ પ્લેટો એકબીજા સાથે અથડાય છે, કાં તો કોઈ એક પ્લેટ બીજી સાથે. આ પ્લેટ સ્ટેબલ છે, આ પ્લેટ સ્ટેબલ છે. હવે જે સ્ટેબલ પ્લેટ છે ને, જે સ્ટેબલ પ્લેટ છે તે આવી, જે સ્ટેબલ પ્લેટ છે તે આવી, આ આખી સ્ટેબલ પ્લેટ છે, આ આખી સ્ટેબલ પ્લેટ છે. અને એમાંની જે હલતી પ્લેટ હતી તે આવી, હલતી પ્લેટ અહીંથી ઉઠકીને અહીંયા આગળ આવતી રહી. હવે આ કે આવે છે ને કેમનું અત્યારે હાઈટ વધે હું તમને સમજાવું, હું તમને સમજાવું, બરાબર છે. દેખો ધારો કે દેખો આ છે આગળ આ સ્ટેબલ પ્લેટ આવેલી અને આ હલતી, આ સ્ટેબલ પ્લેટ છે, આ કેસરી સ્ટેબલ પ્લેટ છે અને આ હલતી પ્લેટ છે. તો વિચારો કે આ હલતી પ્લેટ છે તો ધીરે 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 ખસે છે, ધીરે ધીરે ખસે છે, જો ધીરે ધીરે ખસે. આ શું બને છે? શું બને છે? આ પર્વત બને છે ને. જો હજુ હાઈટ વધે, ધીરે ધીરે ખસે એટલે હાઈટ વધે છે. હા, હાઈટ વધે છે ને. આ રીતે અત્યારે પણ માઉન્ટ એવરેસ્ટની હાઈટ ઊંચાઈ વધી રહી છે અત્યારે પણ.